આજે આપણે સમાન માપના પત્રકનો અભ્યાસ કરીશું. તેમાં નફા નુકસાનના પત્રકમાં બધી બાબતોની સરખામણી વેચાણ એટલે કે કામગીરીમાંથી ઉપજ સાથે કરવામાં આવે છે અને પાકા સરવૈયામાં બધી બાબતોની સરખામણી ઇક્વિટી અને જવાબદારી અને મિલકત બાજુના સરવાળા સાથે કરવામાં આવે છે. તો આજે આપણે નફા નુકસાનના પત્રકનો અભ્યાસ કરીશું. તો તેમાં કામગીરીમાંથી ઉપજ એટલે કે વેચાણ આપેલું છે 2 વર્ષ માટે, એટલે કે 2016 માટે 30 લાખ અને 2017 માટે 37,50,000. ત્યારબાદ આપણે બધી બાબતોની સરખામણી વેચાણ સાથે કરવાની હોવાથી પેલું છે કે પુનઃ વેચાણ માટેની ખરીદી, તો તેમાં 15 લાખ ગુણ્યા 100 છેદમાં 30 લાખ, તો તેનો જવાબ આવશે 50%. તેવી જ રીતે 2017 માટે 20,62,500 ગુણ્યા 100 છેદમાં 37,50,000, તો તેનો આન્સર આવશે 55%. તેવી જ રીતે કર્મચારી લાભના ખર્ચા આવશે 10% અને 6.67%. નાણાકીય ખર્ચા આવશે 6% અને 6%. ઘસારો અને માંડી વાળેલ રકમ આવશે 9% અને 8%. તેમજ કુલ ખર્ચ આવશે 75% અને 75.67%. આવકવેરા પહેલાંનો નફો આવશે 25% અને 24.33%. આવકવેરો આવશે 7.5% અને 7.30%. આવકવેરો પછીનો નફો આવશે 17.5% અને 17.03%. તો આજે આપણે સમાન માપના પત્રકમાં નફા નુકસાનના પત્રકની ગણતરીનો અભ્યાસ કર્યો. Thank you.